આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને ચૂંટણી દરમિયાન મતદાન મથક પર મતદારો માટે લઘુત્તમ મૂળભૂત સુવિધાઓ સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. સિનેવેસ્ટાર ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ આજથી ચંદીગઢમાં શરૂ થશે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આત્મઘાતી હુમલામાં પાંચ ચીની નાગરિકો સહિત છ લોકો માર્યા ગયા. અમેરિકાના બાલ્ટીમોરમાં માલવાહક જહાજ અથડાયા બાદ પુલ તૂટી પડવાની ઘટનામાં છ લોકોના મોતની આશંકા. અને આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે ચેન્નાઈ સુપર કિંગ્સે ગુજરાત ટાઇટન્સને ત્રેસઠ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ છે, જ્યારે બિહારમાં આવતીકાલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. પહેલા તબક્કા માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ ત્રીસમી માર્ચ છે. ઓગણીસમી એપ્રિલે મતદાન થયા બાદ આગામી ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશોની લોકસભાની એકસો બે બેઠકો માટે ચૂંટણી યોજાશે. પહેલા તબક્કામાં લોકસભાની સૌથી વધુ ઓગણચાળીસ બેઠકો તામિલનાડુની, રાજસ્થાનની બાર, ઉત્તરપ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, જ્યારે ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રની દરેકની પાંચ પાંચ બેઠકોની ચૂંટણી યોજાશે. ઉમેદવારી પત્રોની ચકાસણી અઠ્યાવીસ માર્ચે થશે અને ત્રીસ માર્ચ સુધી નામો પરત ખેંચી શકાશે. બિહારમાં ત્રીસ માર્ચે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે અને બે એપ્રિલ સુધી નામો પાછા ખેંચી શકાશે. પ્રથમ તબક્કામાં ઓગણીસ એપ્રિલે મતદાન થશે. બીજા તબક્કા માટે વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની નેવ્યાસી લોકસભા બેઠકો માટે આવતીકાલે જાહેરનામું બહાર પાડવામાં આવશે. કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને ચૂંટણી દરમિયાન મતદાન મથક પર મતદારો માટે લઘુત્તમ મૂળભૂત સુવિધાઓ સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. આ ઉનાળામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની હવામાન ખાતાએ કરેલી આગાહીના પગલે ચૂંટણી પંચે તમામ મતદાન મથકોએ મતદારો માટે ખાસ શેડ તેમજ પીવાના પાણીની સુવિધા સહિત પાયાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની સૂચના આપી છે. ચૂંટણી પંચે મતદાન મથકે પાણી, ઓઆરએસ, છાંયડા માટે શેડ, ટેન્ટ, જરૂરી ફર્નિચર, શૌચાલય તથા તબીબી કીટ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જણાવ્યું છે. આ ઉપરાંત ચૂંટણી પંચે ગરમીના મોજાના તેમજ આકરા તાપના સમયગાળામાં દરેક નાગરિકોએ શી તકેદારી રાખવી તેની રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ એનડીએમએ દ્વારા અપાયેલી સૂચનાઓ દેશના બધા જ ચૂંટણી અધિકારીઓને મોકલી છે. ઉલ્લેખનીય છે કે એનડીએમએ ગરમીના મોજાની સંભવિત અસર ઘટાડવા બપોરના બારથી ત્રણ દરમિયાન અગત્યના કામ સિવાય તાપમાં નહીં નીકળવાની સૂચના આપી છે.
બોમ્બે વડી અદાલતની નાગપુર ખંડપીઠે મહારાષ્ટ્રમાં અકોલા પશ્ચિમ વિધાનસભા મતવિસ્તારમાં પેટા ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચની સૂચનાને રદ કરી છે. ન્યાયાધીશ અનિલ કિલોર અને ન્યાયાધીશ એમ એસ જવલકરની ડિવિઝન બેન્ચે કહ્યું કે અકોલા પશ્ચિમ વિધાનસભા બેઠક માટે પેટા પેટા ચૂંટણી થશે નહીં. ખંડપીઠે જણાવ્યું કે સોળ માર્ચનું ચૂંટણી પંચનું જાહેરનામું ટકી શકે નહીં, કારણ કે નવા સભ્યને મતવિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે એક વર્ષથી ઓછો સમય મળશે અને આ લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ એકસો એકાવન એનું ઉલ્લંઘન હશે. અદાલતે સ્થાનિક રહેવાસી અનિલ શિવકુમાર દુબેની ચૂંટણી પંચની સૂચનાને રદ કરવાનો નિર્દેશ માંગતી અરજી પર આદેશ પસાર કર્યો. ગયા વર્ષે નવેમ્બરમાં ભાજપના વર્તમાન ધારાસભ્ય ગોવર્ધન શર્માના અવસાન બાદ અકોલા પશ્ચિમ વિધાનસભા બેઠક ખાલી પડી હતી. બિહારમાં મહાગઠબંધનમાં લોકસભાની ચૂંટણી માટે સીટ વહેંચણીના કરારો પર વિવાદના અહેવાલો વચ્ચે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના નેતાઓએ નવી દિલ્હીમાં બેઠક યોજી હતી. બેઠકમાં કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલ, મુકુલ વાસનિક અને આરજેડીના નેતા તેજસ્વી યાદવ હાજર હતા. બેઠક બાદ મીડિયા સાથે વાત કરતા તેજસ્વી યાદવે કહ્યું કે આ ગઠબંધન સૌથી જૂનું છે અને દરેક પરિસ્થિતિઓમાં સાથે રહ્યું છે. તેમણે કહ્યું કે ડાબેરી પક્ષો કોંગ્રેસ અને આરજેડી સાથે મળીને ચૂંટણી લડશે. શ્રી યાદવે કહ્યું કે બેઠક વહેંચણી અંગેની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. બિહારમાં વિપક્ષી ગઠબંધનના ઘટક પક્ષોએ આગામી લોકસભા ચૂંટણી માટે બેઠકોની વહેંચણી અંગેની સમજૂતીને હજુ અંતિમ સ્વરૂપ આપ્યું નથી. જોકે આરજેડીએ પહેલા તબક્કાના મતદાન માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. બીજી તરફ લોકસભા ચૂંટણી માટે ગઠબંધન હેઠળ ભાજપે તમામ સત્તર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે અને જેડીયુએ તમામ સોળ ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. એલજેપી રામવિલાસ એનડીએ ગઠબંધન હેઠળ પાંચ બેઠકો પર ચૂંટણી લડશે. કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની સાતમી યાદી જાહેર કરી છે. પાર્ટીએ છત્તીસગઢની સુરગુજા બેઠક પરથી શશી સિંહ, રાયગઢ બેઠક પરથી ડોક્ટર મોનિકા દેવી સિંહ, બિલાસપુર બેઠક પરથી દેવેન્દ્રસિંહ યાદવ અને કાંકેર બેઠક પરથી બિરેશ ઠાકુરને મેદાનમાં ઉતાર્યા છે. આર સુધા તામિલનાડુના માયલાદુથુરાઈથી ચૂંટણી લડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે ફિલિપાઇન્સના મનીલામાં રાષ્ટ્રપ્રમુખ બોંગબોંગ માર્કોસ સાથે મંત્રણા કરી છે. આ પ્રસંગે શ્રી જયશંકરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખને અપાયેલી શુભેચ્છાઓની માહિતી આપી છે. આ ઉપરાંત શ્રી જયશંકરે મનીલા બંદરે પહોંચેલા ભારતીય તટરક્ષક દળના સમુદ્ર પહેરેદારની મુલાકાત લીધી હતી. શ્રી જયશંકરે જણાવ્યું કે ભારતની પૂર્વ તરફના દેશોની નીતિ અને હિન્દ પ્રશાંત વિસ્તાર અંગેની નીતિને હંમેશા કેન્દ્રમાં રખાશે. સિનેવેસ્ટર ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ સીઆઈએફએફ આજથી ચંદીગઢમાં શરૂ થશે. આ ફિલ્મ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન પ્રખ્યાત અભિનેતા બોમન ઈરાની કરશે. સીઆઈએફએફની ઉદ્ઘાટન ફિલ્મ જુલિયટ બિનોચે અભિનીત કાન્સ વિજેતા French film The Taste of Things હશે. નિર્માતા નિર્દેશક કરણ જોહર, કલાકારો રીચા ચડ્ડા, અલી ફઝલ, રોશન મેથ્યુ, ગુલશન દેવૈયા, વરુણ ગ્રોવર, રસિકા દુગ્ગલ, રશ્મિત કૌર, શેખર કપૂર, સુધીર મિશ્રા અને તાહિરા કશ્યપ ખુરાના ફેસ્ટિવલના સ્ટાર આકર્ષણો હશે. અમારા સંવાદદાતા જણાવે છે કે સીઆઈએફએફ ખાતે પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી ફિલ્મોનું સ્ક્રીનિંગ અને ફિલ્મ માર્કેટ સેશન હશે. ઉદ્યોગ વ્યાવસાયિકો સાથે આકર્ષક ચર્ચાઓ, ઇન્ટરેક્ટિવ સત્રો અને નેટવર્કિંગ તકો હશે. આ ઉપરાંત રોઝ ગાર્ડનમાં શતાબ્દી વર્ષીય રાજ કપૂર અને દેવ આનંદને સમર્પિત એક પ્રદર્શન પણ યોજાશે. બાળકોની ફિલ્મો માટે એક ખાસ સેગમેન્ટ એટ બચપન હશે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં ગઈકાલે થયેલા આત્મઘાતી હુમલામાં પાંચ ચીની અને એક પાકિસ્તાની સહિત કુલ છ જણાના મોત નીપજ્યા છે. પોલીસના જણાવ્યા મુજબ ઇસ્લામાબાદથી દાસુ શિબિર તરફ વાહનમાં જઈ રહેલા પાંચ ચીની ઇજનેરોના વાહન સાથે આત્મઘાતી બોમ્બરે પોતાનું વાહન અથડાવીને વિસ્ફોટ કરતા છ જણાના મોત નીપજ્યા હતા. પ્રાંતીય પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. અમેરિકામાં મેરીલેન્ડ રાજ્ય પોલીસે જણાવ્યું છે કે બાલ્ટીમોર, મેરીલેન્ડમાં ગઈકાલે ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ તૂટી પડ્યા બાદ ગુમ થયેલા છ લોકોના મૃત્યુ થયા હોવાનું અનુમાન છે. બાલ્ટીમોરમાં ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ એક માલવાહક જહાજ દ્વારા અથડાયો હતો અને પટાપ્સ્કો નદીમાં તૂટી પડ્યો હતો. સત્તાધિકારીઓએ જણાવ્યું કે પાણીના તાપમાન અને વધુ સમય થવાને કારણે તેઓ મૃત્યુ પામ્યા હોવાનું માનવામાં આવે છે. સિંગાપોર ધ્વજવાળું ડાલી કાર્ગો જહાજ બાલ્ટીમોર બંદરથી કોલંબો, શ્રીલંકા જઈ રહ્યું હતું ત્યારે ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજના થાંભલા સાથે અથડાયું હતું. જહાજમાં તમામ બાવીસ ક્રૂ ભારતીય હતા. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને કહ્યું છે કે તેઓ પુલના પુનઃનિર્માણ માટે કોંગ્રેસ પાસેથી ભંડોળ માંગશે. આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગઈકાલે ચેન્નઈ સુપર કિંગ્સે ગુજરાત ટાઇટન્સને ત્રેસઠ રનથી હરાવ્યું છે. ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં બસો સાત રનના લક્ષ્યાંકનો પીછો કરતા ગુજરાત ટાઇટન્સ નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો તેતાલીસ રનમાં ઓલ આઉટ થઈ હતી. આ પહેલા ચેન્નઈ સુપર કિંગ્સે પ્રથમ બેટિંગ કરીને વીસ ઓવરમાં છ વિકેટે બસો છ રન બનાવ્યા હતા. ચેન્નઈ સુપર કિંગ્સ માટે શિવમ દુબેએ ત્રેવીસ બોલમાં એકાવન રન કર્યા હતા, જ્યારે કેપ્ટન ઋતુરાજ ગાયકવાડ અને રચિન રવિન્દ્રએ છેતાલીસ છેતાલીસ રન કર્યા હતા. સાંઈ સુદર્શન સાડત્રીસ રન સાથે ગુજરાત ટાઇટન્સ માટે ટોપ સ્કોરર બન્યો, જ્યારે સુપર કિંગ્સ માટે દીપક ચહર, તુષાર દેશપાંડે અને મુસ્તાફિઝુર રહેમાને બે બે વિકેટ લીધી. શિવમ દુબેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. આજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદ મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાશે. મેચ સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે. ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને ઓસ્ટ્રેલિયાના મેથ્યુ એબડેનની વિશ્વની નંબર વન જોડી મિયામી ઓપન ટેનિસની મેન્સ ડબલ કેટેગરીની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. તેઓએ ક્વાર્ટર ફાઇનલમાં નેધરલેન્ડના સેમ વર્બિક અને ઓસ્ટ્રેલિયાના ઝોન પેટ્રિક સ્મિથને ત્રણ ચાર, સાત પાંચ, દસ સાતથી હરાવ્યા હતા. પ્રથમ મેચ હાર્યા બાદ ભારતીય ઓસ્ટ્રેલિયન જોડીએ શાનદાર પુનરાગમન કર્યું હતું.
ભારતમાં જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન સરેરાશથી વધુ વરસાદ થવાની શક્યતા છે. Asia Pacific Economic Cooperation Climate સેન્ટરે એપ્રિલથી જૂન અને જુલાઈથી સપ્ટેમ્બર મહિના માટે બે અલગ અલગ આગાહી કરી છે. તાજેતરમાં ઈએનએસઓ દ્વારા જાહેર કરવામાં આવેલી ચેતવણીમાં જણાવાયું છે કે અલ નીનોથી લા નીના સુધીની સ્થિતિમાં સરળ ફેરફાર થશે. Asia Pacific Economic Cooperation Climate સેન્ટરે જુલાઈથી સપ્ટેમ્બરની તેની આગાહીમાં જણાવ્યું હતું કે પૂર્વ આફ્રિકાથી લઈને અરબી સમુદ્ર, ભારત, બંગાળની ખાડી, ઇન્ડોનેશિયા, કેરેબિયન સમુદ્ર, ધ્રુવીય ઉત્તર એટલાન્ટિક, દક્ષિણ ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ પેસિફિકમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ચૂંટણી અધિકારીઓને ચૂંટણી દરમિયાન મતદાન મથક પર મતદારો માટે લઘુત્તમ મૂળભૂત સુવિધાઓ સુનિશ્ચિત કરવા સૂચના આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.